વધુ એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, તેના પર નજર કરી લઈએ તો મળતી વિગતો અનુસાર અમેરિકાથી ગેરકાયદેસર ભારતીયોને ડિપોર્ટ કરવાનો મુદ્દો સામે આવી રહ્યો છે અને તે અંતર્ગત અમૃતસરની અંદર આજે એક પ્લેન પણ આવવાનો છે, જેની અંદર એકસો ચાર જેટલા જે ભારતીયો છે તે અંદર સમાવેશ થાય છે અને તેનામાં પણ તેત્રીસ ટકા તેત્રીસ જેટલા ગુજરાતીઓની સંખ્યા પણ હાલ જોવા મળી રહી છે. તો અમૃતસર ખાતે આજે તે પ્લેન આવવાનો છે, જેમાં એકસો ચાર જેટલા ભારતીયો હશે તે સવાર હશે. ગેરકાયદેસર રીતે વસવાટ કરતા તમામ જે ભારતીયો છે તેને અમેરિકામાંથી બરતરફ કરવામાં આવી રહ્યા છે અને તે તમામ લોકો છે તે આજે ભારત પરત ફરવાના છે. જેમાંથી તેત્રીસ જેટલા ગુજરાતી હોવાનું પણ જાણવા મળી રહ્યું છે. તો અમેરિકાથી પરત ફરનારા ગુજરાતી છે તેમાં તેત્રીસ લોકોનો સમાવેશ થઈ રહ્યો છે અને તેત્રીસ લોકો ગુજરાતી હોવાનું જાણવા મળી રહ્યું છે અને તે તમામ લોકો આજે અમૃતસર ખાતે આવવાના છે અને અમૃતસરમાં જે ફ્લાઇટ આવવાની છે તેની અંદર એકસો ચાર જેટલા ભારતીયો હોવાનું પણ જાણકારી સામે આવી રહી છે. તો અમેરિકાની અંદર ગેરકાયદેસર રીતે વસવાટ કરતા જે ગુજરાતીઓ અને ભારતીય લોકો હતા તેમનો ત્યાંથી નિકાલ કરવામાં આવ્યો છે અને તે તમામ લોકો આજે અમૃતસર પહોંચવાના છે. કેમેરામાં સામે કંઈ પણ બોલવા માટે નહીં નહીં તેઓ તૈયાર ન હોય તેવું પણ સામે આવી રહ્યું છે. ડાબલાના ગોસ્વામી પરિવારના ચાર સભ્યો હોવાની પણ માહિતી સામે આવી રહી છે, જે ગેરકાયદેસર વસવાટ કરનારા લિસ્ટમાં તેમનું નામ હોવાનું જાણવા મળી રહ્યું છે. ગામમાં રહેતું આ પરિવાર છે જે અત્યારે કંઈ પણ આ સમગ્ર મુદ્દાને લઈ અને કહેવા માટે તૈયાર ન હોય તેવું પણ જાણવા મળી રહ્યું છે. સંવાદદાતા સંકેત જોડાઈ ચૂક્યા છે. સંકેત, જે અમેરિકામાં ગેરકાયદેસર ગુજરાતીઓ અને ભારતીયો વસવાટ કરતા હતા તે લોકો આજે અમૃતસર ખાતે પરત ફરવાના છે અને મહેસાણાનો પણ એક પરિવાર હોવાનું સામે આવ્યું છે, પરંતુ તે અત્યારે કેમેરા સામે કશું બોલવા તૈયાર નથી. શું કહેશો?
જો અત્યારે હાલ વાત કરીએ તો ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા અત્યારે હાલ જે ચૂંટણી સમયે જે જાહેરાત કરવામાં આવી હતી તે સમયે ભારતીયોને પરત કરવાની જે વાત હતી, સાથે સાથે જે વાત કરીએ તેમાં બસો થી અધિક જે અત્યારે હાલ વ્યક્તિઓ છે તે અમૃતસર ખાતે ઉતરવાના છે, તેમાં તેત્રીસ ગુજરાતી હોવાનો સામે આવી રહ્યું છે. જો સમગ્ર વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતમાં મહેસાણા એ એનઆરઆઈ નું હબ ગણવામાં આવી રહ્યું છે, જે જેના અનુસંધાને વસઈ ઢાબલા હોય કે જોડંગ હોય કે આખા જ હોય તે ગામના લોકો પરત આવશે તેવું અત્યારે હાલ જાણવા મળી રહ્યું છે. આ સમગ્ર મામલે વસઈ ઢાબલાના જે ચાર વ્યક્તિઓ છે ગોસ્વામી પરિવાર, તે અત્યારે સમગ્ર મામલે કંઈ પણ કહેવા તૈયાર નથી, પરંતુ જે માહિતી સાંપડી રહી છે તે અનુસંધાને તે પરત આવ્યા હોવાનો હાલ માહિતી જાણવા મળી રહી છે.
જી સંકેત, આભાર.